મારા બાપ ધના વેલાજી દેવી એ મારી માં કદડી, મારા જીણા જીણા બસડાની જીવાયુ મારા બાપ ધના વેલાની દેવી. મારી નબળું પામ્યું યારું તારા ભાગલા, નબળું પામ્યું એ યારું તારા ભાગલાની. એ મારી નબળું પામ્યું જાલ ભાગલો મારા બાપ ધના વેલાની દેવી. પણ શું મને હકતડીને ટપોરા મારો, કોઈ મારી વસ્તી હમો આંગળી સીધે અને જો પોસાનો વેરો નો લઈ લઉં ને તો મને ધના વેલાની દેવીને મને હકતડીને મને ખોટ નાખી દે મારી લાજ. જોજે જોજે મારી ગરીબ દેવી, મારી ઓછી મુડી, મારી ઓછી મુડી. એ ધોરાજીની જગ્યામાં મારી વસ્તી મારી કીધી કરો, હું રાખું ત્યાં ઉભા રહ્યો. અને બાપ મારી વસ્તી માથે કોઈ લાગ માંડે અને જો લાગનું એરાનું અજાણું જવા દઉં ને તો મને ધના વેલાની દેવીને મને હકતડીને મને ખોટ નાખી દે મારી લાજ, હકતડીને મને ખોટ નાખી દે મારી લાજ, હકતડીને મને ખોટ નાખી દે મારી લાજ. મારી મીઠલા મેરા મનની ગુજડી દેવી, એ મારી મીઠલા મેરા મનની ગુજડી, મારા બાબા ધના વેલાની દેવી, મારી માં કદડી, મારી માં કદડી, કદડી. અને બાપ એ મારા દાદા હપાળ, મારા નોધારાના આધાર બાપ. એ જમભુરિયો નાગ બાબા ભાગો જાય અને જેની પાછળ ડોસલીઓ વાદી થાય થાય થાય, પણ મારને તારા મોરલીના સૂર એ તને ભોમાઈ ભંડાણું યાહબા, ભંડાણું યાહબા, ભંડાણું. ખેતર વસારા દાદા તમારી ખીજડી અને જેની અવડી હવડી પણ ડાળે ડાળે બંધાવું પીંગલું. એ તમે ઝૂલો મારા વીર હાપા, મારા વીર હાપા. જય હોય બાપ. મારી વેળા વચન, મારી વેળા વચન, મારી વેળા વચન, એ મારી વેળા વચન. મારા નબળા પાનિયાની દેવી, મારા નબળા ભાગલાની, ઓ ઓ મારા નબળા ભાગલાની દેવીજી. મારી ઓછી મૂડિયું, મારી ઓછી, મારી મૂડિયું, મારી ગરીબની દેવી, મારી ઓછી મૂડી. અરે મારા બાપ ઠાકરસિંહની દેવી મળે. એ ઓછી મૂડી કોને કહેવાય? એલા થોડા રૂપિયા, થોડા પૈસા હોય એને ઓછી મૂડી નો કહેવાય હું ભાઈ. પણ એકનો એક છોડવો હોય ને એને ઓછી મૂડી કહેવાય મારા બાપ.
અટાણે ભુવા પટિયાનું ધર્મ એના હાથમાં છે મારા બાપ. આ ભવિષ્યના હાથમાં એ ભુવા પટિયાનું ધર્મ છે મારા બાપ. પણ વનમાં એકલ સોડવો મરી ગરીબ, વનમાં હું એકલ સોડવો મરી ગરીબ. એ ઝાડવા થકી વનરા રૂડી, વનરા થકી ઓલા ઝાડવા રૂડા હોય મારા બાપ. ભુવા થકી વસતી રૂડી, વસતી થકી ભુવો રૂડો મરી નાજવી. મારા ભવિષ્ય ઓરતો કરવા એકલ છોડવો છો ને, પણ જા એકલની માયા નો વેલું, એકલની માયા નો વેલું. આ ધોરાજની ગામારી તન ઓરતો આવે, એકલ માથે તન ઓરતો આવે. મારા બાપ ઠાકર સીધી દેવી, મારા બાપા ઠાકર સીધી. એ મારી માં સિકોતેર, મારી દરિયાના લોટની દેવી, મારી બારહટા વેગળા જહાજની દેવી, મારી એ વનમાં એકલ છોડવો સૌ, કોની પાસે હક દખની વાતો કરવી મારી ગરીબની દેવી. નહીં મારા ભાઈઓના જોર, નહીં હગાના જોર, મારા બાપા ઠાકર સીધી દેવી. મારા ભવિષ્ય જો મજદરિયા લાવી તારી હીરની દોરીઓ કપાવા દઉં ને તો મને ઠાકરસિંહની દેવીને મને સિકોતેર ને મને ખોટ લાગી જાય બાપ.
પણ હું એકાલ મરી ગઈ બધી દેવી, હું એકાલની તને કોણ મનાવે, તને કોણ સમજાવે મારા બાપા ઠાકરસિંહની દેવી, તને કોણ મનાવે? એ બોલા વ્યવહારી વાણિયા કોણે જો મજદરીએ તારું વાણ ડૂબવા દઉં ને તો મને 77 ને મને હિંગળાજ ને મને ઠાકરસિંહની દેવી મને ખોટ લાગી જાય. મારી પાકિસ્તાન ના વેહણાઈની દેવી, ઓ મારી મા હિંગળાજની. ઓ મારી ગરીબ માળાની દેવી, પણ જા મારા ભાવલા, જો વિશ્વાસીનું વાણ ડૂબવા દઉં ને તો મને ઠાકરસિંહની દેવીને મને 77 મને હિંગળાજ ને મને ખોટ લાગી છે. એ હું બેરામો મારી, હું બેરામો દાદા ઠાકરસિંહની દેવી મારી, હું બેરામો. હું બોવાલો માને, હું બોવાલો માને, હું બોવાલો મારી દરિયાની દેવીને હું બોવાલો. લીલા ને જાતારા, લીલા જા, તારા લીલા ને જા, મારી દરિયાની દેવી ના લીલા ને જા. અને બાપ એ મારી દેવીના વાલા જાયા છોડવા. એ મારા દેવાભાઈ, મારા ગણવટી ખેડા, મારા બાપ, મારા ગણવટી એ ખેડા, શું મારા બાવલા ઓરતો કરશો? તારી માથે દુઃખ પડે, તારી માથે વહમી વેળા આવે, તેથી મને દેવલા મને યાદ કરી મારા બાવલા. અને જો ધોરે ઘોડે અસવાર બની અને હાથમાં હવા પરનો ગેડીઓ લઈને જો દેવલો જો આવી ન ઉભો રહું ને, એ તો મને દેવલાને મને ખોટ લાગી જાય બાપ. મારું સદનનું જાળવું, મારું સદનનું જાળવું, મનનો ધારો મન કરીશ એ મારી દેવીના વાલા દયા છોડવા, મારી માઈ ગળાદ શીખો તેરના વાલા જાયા, મનનો ધારો મન કરીશ. માયા મેલી માયા મેલી. જય હોય બાપ. જેથી સુખિયા માથે દુઃખ પડે, મારી નાત સુખિયા માથે દુઃખ પડે, માથે ઉગે ડાબ, ડાબ ઉગી જમરથા, માથે તૂટી પડે આભ મારા વિહાર. એ સુખિયા માથે દુઃખ પડે ને માથે ઉગે ડાબ, ડાબ ઉગી જમર થાય. મિત્રો, એ મારા બાપ માલા એણાની દેવી મળી બડી માહકદડી નબળ વસતી મારા બાપ માલા એણાની દેવી. અરે મારા બાપ માલા એણાની દેવી, મારી ભાઈઓમાં ભાવ ખૂટી જાય. હા હા મિત્રો, ભાઈઓમાં ભાવ ખૂટી જાય મારા બાપ માલા એણાની દેવી. મારી હગામાં ખૂટી જાય હે જાવું ઓ મારી ગરીબ માલાની દેવી. પણ જોઈજે હો વિશ્વાસીને છેતરતી મારી ગરીબ. શું મારી વસ્તી ઓરતો કરો છો? મજેવડીની જગ્યામાં માલા એણાની દેવી જો મારી ડબલ વસ્તીની માયા મેલી જો સોગડિયું વેગીની વહી જાવ ને એ તો મને હકદડીને મને ખાધું ખોટું થઈ જાય મારા બાપ. મારી હવા હો બાવલિયા લાગની લેનારી. એ મારા બાપ માલા એણાની દેવી મારી નથી ભાઈઓના જોર, નથી અટાણા હગાના જોર મળી, પણ સેતરતી નહીં મારી ગરીબ દેવી. અમને વિશ્વાસ ને લેલી. એ મારી હમો શ્વાસો રાખો મારી વસ્તી, અને જો મારી નવી વસ્તીને જો શેતરમાં ઊભી થાવ ને તો મને માલા આયડાની દેવીને મને હકદડીને મને ખાધું ખોટું થઈ જાય મારી નાય.
મારી ગરીબ બધી માયા મેલી સતી, મારી દેવી, મારી ગરીબ બધી માયા મેલી દેતી. એ મારી ગરીબની માયા મેલી વેગરી જાતિની હો મારા બાપ માલા એનાની દેવી. ભલે એ થોડી ઘણી હોય ને જાતિ કરી દે ભાઈ મારા બાપ, મારા બાપ માલા એનાની દેવી. અને જાતું કરો મારી વસ્તી, અને એક માલાના મોતીના બનો મારી જગ્યામાં આવો. અને જો મારી વસ્તીની માયા મેલું ને તો મને માલા એનાની દેવીને મને હુરમઈને મને ખોટ લાગી જાય મારી નાય, મને હુરમઈને મને ખોટ લાગી જાય મારી નાય, મને હુરમઈને મને ખોટ. મનની મેલી જો, મનની મેલી જો મારી વસ્તી, મનની મેલી જો, એ મનની મેલી જો મારી વસ્તી. અને એક માલાના મોતીના બનો. અને બાપ જો માલા એનાની દેવી જો મારી વસ્તીની માયા મેલી જો સોઘડિયું વેગરી વહી જાવ ને તો મને માલા એનાની દેવીને મને ખોટ લાગી જાય મારી નાય, મારી દેવીને મને ખોટ લાગી જાય મારી નાય, મારી દેવીને મને ખોટ લાગી જાય મારી નાય. અને બાપ એ મારા ગઢગુંડીના રાજા, મારા દાદા કાળ ભૈરવ બાપ, મારા દાદા કોઈ લાગ્યો લાગ મારે, કોઈ ભાગ્યો ભાગ મારે.
ઈ લાગિયા લાગ લે તો પાછો પડું તો તો મને ભેરવને મને ખાધું ખોટું થઈ જાય. જય હોય.